વાઘ લગભગ બે મિલિયન વર્ષો પહેલા હતા. બે. જો કે, માનવીઓનો આભાર, વાઘ હવે જોખમમાં મુકાયા છે. છેલ્લા એકસો પચાસ વર્ષોમાં વાઘની શ્રેણી લગભગ પંચાણું ટકા જેટલી સંકોચાઈ છે. બે હજાર ત્રેવીસમાં ગ્લોબલ tiger ફોરમે અંદાજ લગાવ્યો હતો કે જંગલમાં લગભગ પાંચ હજાર પાંચસો વાઘ બાકી છે. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. વર્ષ એક હજાર નવસો બોતેર પહેલા રાષ્ટ્રીય પ્રાણી સિંહ હતો. તેનું વૈજ્ઞાનિક નામ પેન્થેરા ટાઇગ્રીસ છે. વિશ્વના સિત્તેર ટકા વાઘ ભારતમાં જોવા મળે છે. તે બિલાડી કુળનું મોટામાં મોટું પ્રાણી છે, જેનું સ્ટેટસ સંકટગ્રસ્ત એન છે. યુ કેસમાં કેદમાં રહેલા વાઘ જંગલમાં બાકી છે તેના કરતાં વધુ છે. વિશ્વના ત્રણ હજાર સાતસો જેટલા જંગલી વાઘ ભારતમાં છે. વાઘનું સરેરાશ આયુષ્ય અગિયારથી પંદર વર્ષ અને ઝડપ પાંસઠ કી મી કલાક હોય છે. તેના બચ્ચાને કબ વેપ વેલ્પ કહે છે. તે સિંહ કરતાં મોટું અને વજનદાર પ્રાણી છે. વાઘના અંગૂઠામાં સોફ્ટ પેડ હોય છે જે તેમને તેમના નિવાસસ્થાનમાંથી શાંતિપૂર્વક ચાલવામાં મદદ કરે છે. એક વાઘ સામાન્ય રીતે રાત્રિના શિકાર દરમિયાન છ થી બાર માઇલની મુસાફરી કરે છે. દિવસ દરમિયાન વાઘના પટ્ટાઓ છદ્માવરણ તરીકે કામ કરી શકે છે, જેનાથી તે તેના શિકારને પીછો કરવા અને હુમલો કરવા માટે તેની આસપાસના વાતાવરણ સાથે ભળી શકે છે. વાઘ ગાઢ જંગલોનું પ્રાણી છે તથા નજીકથી શિકાર કરે છે. ડાળીઓવાળા વિસ્તારમાં ભળી જવા માટે તેના શરીર પર કાળી પટ્ટીઓ હોય છે. દેશમાં વર્ષ એક હજાર નવસો બોતેરમાં સૌપ્રથમ વખત વાઘની વસ્તી ગણતરી કરવામાં આવી હતી. વાઘ મુખ્યત્વે હરણનો શિકાર કરે છે, પરંતુ તકવાદી શિકારી તરીકે તેઓ જંગલી ડુક્કર, પક્ષીઓ, માછલી, ઉંદરો, ઉભયજીવીઓ, સરીસૃપ અને જંતુઓ પણ ખાઈ શકે છે. એક મોટું હરણ વાઘને એક અઠવાડિયાનો ખોરાક આપી શકે છે, પરંતુ દર દસ શિકારમાંથી માત્ર એક જ સફળ થાય છે. બે હજાર દસમાં વાઘની વસ્તી ધરાવતા વિશ્વના તેર દેશો ભારત, બાંગ્લાદેશ, ભૂતાન, કંબોડિયા, ચીન, Indonesia, Laos, Malaysia, Myanmar, Nepal, Russia, Thailand, Vietnam એ રશિયાના સેન્ટ પીટર્સબર્ગ શહેરમાં ભેગા થઈને બે હજાર બાવીસ સુધીમાં વાઘની વસ્તીને બમણી ગોલ કરવાનું નક્કી કર્યું હતું. વાઘ સામાન્ય રીતે તેમના શિકારને મારવાના સ્થળ પર ખાતા નથી, પરંતુ તેના બદલે તેમના શિકારને ખવડાવવા માટે કવરમાં ખેંચે છે.
વાઘનો અવાજ વિશાળ છે. તેઓ કર્કશ ગર્જના કરે છે, આક્રંદ કરે છે, છીંકણી કરે છે, ચફ, હિસ અને હાંફતા હોય છે. એવું માનવામાં આવે છે કે દરેક સ્વરનો ઉપયોગ વિવિધ વસ્તુઓના સંચાર માટે થાય છે. એવું કહેવામાં આવે છે કે વાઘના પેશાબમાં માખણવાળા પોપકોર્ન જેવી ગંધ આવે છે. વર્ષ બે હજાર અઢાર અનુસાર વાઘની સંખ્યા બે હજાર નવસો સડસઠ થઈ હતી, જે વર્ષ એક હજાર નવસો તોતેરની વાઘની વસ્તી એક હજાર આઠસો સત્યાવીસની તુલનામાં બમણી નોંધાઈ છે. આમ, ભારતે બે હજાર બાવીસ સુધીમાં વાઘની સંખ્યા બમણી કરવાના લક્ષ્યાંકને ચાર વર્ષ અગાઉ જ હાંસલ કર્યું છે. સૌથી વધુ વાઘ મધ્યપ્રદેશ પાંચસો છવ્વીસ, ઉત્તરાખંડ ચારસો બેતાલીસ રાજ્યોમાં આવેલા છે. વાઘની વસ્તીને બમણી કરવાનું લક્ષ્યાંક પૂર્ણ કરનાર નેપાળ વિશ્વનો પ્રથમ દેશ છે. ઉત્તર પ્રદેશના પીલીભીત ટાઈગર રિઝર્વને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ પુરસ્કાર મેળવનાર પીલીભીત ટાઈગર રિઝર્વ ભારતનો પ્રથમ ટાઈગર રિઝર્વ છે. ડબલ્યુડબ્લ્યુએફનો ધ્યેય સ્વદેશી લોકો અને સ્થાનિક સમુદાયો સાથે સહઅસ્તિત્વમાં તેમની ઐતિહાસિક શ્રેણીમાં પ્રતિનિધિત્વ સાથે જંગલી વાઘ માટે સક્ષમ ભવિષ્યને સુરક્ષિત કરવામાં મદદ કરવાનો છે. સુમાત્રન વાઘ વાઘની પેટાજાતિઓમાં સૌથી નાની છે. વાઘ નિપુણ તરવૈયા છે. તેઓ ઘણીવાર માખીઓથી બચવા અથવા ઠંડુ થવા માટે પાણીમાં જાય છે અને પાંચ માઇલ આઠ કિલોમીટર પહોળી નદીઓ અને તળાવોને સરળતાથી પાર કરી શકે છે. વાઘને પ્રાચીન સિંધુ સંસ્કૃતિના સીલ પર દર્શાવવામાં આવ્યા છે. પ્રાચીન ભારતના સૌથી મહાન ગુપ્ત સમ્રાટો સમુદ્રે તેમને વાઘ મારતા દર્શાવતા ખાસ સોનાના સિક્કા બનાવ્યા હતા. ટીપુ સુલતાને બ્રિટિશ સૈનિકને માર મારતા વાઘનું ખાસ લાઈફ સાઇઝ રમકડું મંગાવીને અંગ્રેજોને હરાવવામાં અસમર્થતા પર પોતાની નિરાશા વ્યક્ત કરી હતી. વાઘના સંરક્ષણ માટે M STRIPES, Monitoring System for Tigers Intensive Protection and Ecological Status પહેલની શરૂઆત કરવામાં આવેલ છે. ઉત્તરાખંડનું જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે. વાઘની વસ્તી એક હજાર આઠસો સત્યાવીસની તુલનામાં બમણી નોંધાઈ છે. આમ, સુધીમાં વાઘની સંખ્યા બમણી કરવાના લક્ષ્યાંકને ચાર વર્ષ અગાઉ હાંસલ કર્યું છે. વાઘ વિશ્વની સૌથી મોટી બિલાડીઓમાંની એક છે અને અમૂર વાઘ એ સૌથી મોટી પેટાજાતિ છે, જેમાં નરનું વજન બસો સાઠ પાઉન્ડ ત્રણસો કિલોગ્રામ અને દસ ફૂટ ત્રણ મીટર છે. સુમાત્રન વાઘ એ સૌથી નાની પેટાજાતિઓ છે, જે મહત્તમ ત્રણસો દસ પાઉન્ડ એકસો ચાલીસ કિલોગ્રામ અને આઠ ફૂટ છે.
તમામ પેટાજાતિઓની માદા વાઘ તેમના નર સમકક્ષો કરતાં નાની હોય છે. ઐતિહાસિક રીતે કેસ્પિયન સમુદ્રની આસપાસના પૂર્વ અને દક્ષિણ એશિયા તેમજ મધ્ય અને પશ્ચિમ એશિયા અને મધ્ય પૂર્વના ભાગોમાં વાઘનું અસ્તિત્વ હતું. માનવ વસ્તી વિસ્તરી હોવાથી તેમની શ્રેણીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એવું માનવામાં આવે છે કે તેઓ હાલમાં તેમની ઐતિહાસિક શ્રેણીના માત્ર સાત ટકા કબજે કરે છે. ઉત્તરાખંડનું જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન દેશનું પ્રથમ વાઘ સંરક્ષિત ક્ષેત્ર છે. આંધ્રપ્રદેશમાં આવેલ નાગાર્જુનસાગર શ્રીસેલમ tiger રિઝર્વ ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટું વાઘ સંરક્ષિત ક્ષેત્ર છે. વિશ્વનું સૌથી ઊંચાઈ પર આવેલું વાઘ સંરક્ષિત ક્ષેત્ર નામફા અરુણાચલ પ્રદેશમાં સ્થિત છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં સૌથી વધુ છ વાઘ સંરક્ષિત ક્ષેત્રો આવેલા છે. મધ્યપ્રદેશને tiger સ્ટેટ ઓફ ઇન્ડિયાના નામથી પણ ઓળખવામાં આવે છે. હાલમાં વાઘ દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયા, ચીન અને પૂર્વી રશિયામાં વિવિધ વસવાટોમાં જોવા મળે છે. તેઓ સમશીતોષ્ણ, ઉષ્ણકટિબંધીય અથવા સદાબહાર જંગલો, મેંગ્રોવ સ્વેમ્પ્સ અને ઘાસના મેદાનોમાં ખીલે છે. અમુર વાઘ મુખ્યત્વે દૂરપૂર્વ રશિયામાં જોવા મળે છે, જો કે સરહદ પાર ચીન અને સંભવિત ઉત્તર કોરિયામાં નાની વસ્તી છે. સુમાત્રન વાઘ ફક્ત ઇન્ડોનેશિયાના સુમાત્રા ટાપુ પર જ જોવા મળે છે. આ પ્રદેશોમાં વાઘની શ્રેણી શિકારની ઉપલબ્ધતા દ્વારા નક્કી કરવામાં આવે છે. વર્ષ બે હજાર સોળમાં મધ્યપ્રદેશમાં મુકુંદપુર ખાતે વિશ્વના પ્રથમ સફેદ વાઘ સંરક્ષણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ સફેદ વાઘનું નામ મોહન હતું, મૃત્યુ એક હજાર નવસો ઓગણસિત્તેર. દર વર્ષે ઓગણત્રીસ જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ, ઇન્ટરનેશનલ tiger ડે ની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ એક હજાર નવસો ત્રાણુંમાં નવી દિલ્હી ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય સંવાદ દરમિયાન વાઘના સંરક્ષણ માટે ગ્લોબલ tiger ફોરમ જીટીએફની રચના કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જંગલીમાં વાઘનું આયુષ્ય સામાન્ય રીતે દસથી પંદર વર્ષની વચ્ચે હોય છે. માનવ સંભાળમાં અથવા જંગલીમાં દુર્લભ પ્રસંગોએ વાઘ વીસ વર્ષ સુધી જીવી શકે છે. જો કે તમામ જંગલી વાઘના બચ્ચાઓમાંથી લગભગ અડધા જીવનના પ્રથમ બે વર્ષ સુધી જીવતા નથી. સ્વતંત્રતા પ્રાપ્ત કરનારાઓમાંથી માત્ર ચાલીસ ટકા લોકો પ્રદેશ સ્થાપિત કરવા અને યુવાન પેદા કરવા માટે જીવે છે.
ગુજરાતમાં વાઘ લુપ્ત થઈ ગયા છે. ગુજરાતમાં વાઘ નામશેષ થયા બાદ રાજ્યમાંથી હેણોતરો અને રણ બિલાડીની વસ્તી અત્યંત ઘટી ગઈ છે. વાઘના અસ્તિત્વ સામેના ખતરારૂપ પડકારનો સામનો કરવા માટે વિશ્વના ઘણા વન્યજીવ સંગઠનો દ્વારા એક્શન tiger નામની યોજના શરૂ કરવામાં આવી છે. ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નમાં વાઘ છે. વાલ્મીકી tiger રિઝર્વ બિહારમાં આવેલું છે. વાઘનો સૌથી વધુ ગ્રોથ રેટ બિહારમાં બસો બાસઠ ટકા છે. વાઘ એ ઓચિંતો હુમલો કરનાર શિકારી છે જે શિકારને લેવા માટે ચોરી અને તાકાત પર આધાર રાખે છે. આ સર્વોચ્ચ શિકારી મુખ્યત્વે જંગલી ડુક્કર અને હરણ જેવા મોટા અનગ્યુલેટ્સનો શિકાર કરે છે, પરંતુ તેઓ વાંદરા, ભેંસ, આળસ, રીંછ, ચિત્તો અને મગરોને પણ ખાઈ શકે છે. જ્યારે વાઘ મનુષ્યોની નિકટતામાં જોવા મળે છે, ત્યારે તેઓ ઢોર અથવા બકરા જેવા ઘરેલું પ્રાણીઓને પણ ખવડાવે છે. વાઘ નિપુણ તરવૈયા છે અને પાણીમાં શિકાર કરતા પણ નોંધાયેલા છે. આ શક્તિશાળી બિલાડીઓ શિકારને ઓળખવા માટે દૃષ્ટિ અને અવાજનો ઉપયોગ કરીને મુખ્યત્વે રાત્રે શિકાર કરે છે. તેમના પટ્ટાવાળા કોટ્સ તેમને તેમની આસપાસના વાતાવરણમાં ભળી જવા માટે મદદ કરે છે, જ્યાં તેઓ શિકાર પસાર થવાની રાહ જોતા હોય છે. યોગ્ય ક્ષણે વાઘ તેમના શિકાર પર ત્રાટકે છે, તેને જમીન પર લઈ જાય છે અને ગરદન તોડીને અથવા કરડવાથી મારવાનું સમાપ્ત કરે છે. વાઘ અઠવાડિયામાં લગભગ એક વાર શિકાર કરે છે અને એક રાતમાં પિચોતેર પાઉન્ડ ચોત્રીસ કિલોગ્રામ જેટલું ખોરાક લે છે. પ્રાણી સંગ્રહાલયમાં વાઘ જમીનનું માંસ ખાય છે અને દર અઠવાડિયે તેમના આહારમાં સંવર્ધન વસ્તુઓ સાથે પૂરક છે. તેઓ તેમના જડબાનો વ્યાયામ કરવા અને તેમના દાંતને સ્વસ્થ રાખવા માટે અઠવાડિયામાં બે વાર નકલબોન્સ અથવા ગાયની ફેમર્સ અને અઠવાડિયામાં એક વાર સસલા મેળવે છે. જંગલમાં વાઘ એકાંત જીવો હોવાનું માનવામાં આવે છે, સિવાય કે જ્યારે સંવનન કરવામાં આવે અથવા યુવાનને ઉછેરવામાં આવે. બચ્ચા તેમની માતા સાથે રહે છે જ્યાં સુધી તેઓ સફળતાપૂર્વક શિકાર કરવાનું શીખતા નથી, સામાન્ય રીતે લગભગ અઢારથી ચોવીસ મહિનાની ઉંમરે. તેઓ બેથી ત્રણ વર્ષ પછી સંપૂર્ણ સ્વતંત્રતા પ્રાપ્ત કરે છે. તે સમયે તેઓ પોતાનો વિસ્તાર શોધવા માટે વિખેરાઈ જાય છે. માદા વાઘ ઘણીવાર તેમની માતાના પ્રદેશની નજીક રહે છે, જ્યારે નર ઘરથી દૂર વિખેરાઈ જાય છે. વિડિયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા આપના મિત્રોને વિડિયો શેર કરો.